DNTV, a leading local news channel of Vadodara.
Vadodara railway police દ્વારા યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાયેલા 11 જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. વડોદરા રેલવે પોલીસ દ્વારા યોજાયેલી તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં રૂપિયા 2.78 લાખની કિંમતના 11 મોબાઈલ મોબાઈલ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. વડોદરા રેલવે પોલીસમાં વર્ષ 2024 દરમિયાન સાત મોબાઈલ માલિકોએ તેઓના મોબાઈલ ગુમ થયા હોવાની અરજી અલગ અલગ સમયે આપી હતી. વડોદરા રેલવે પોલીસ દ્વારા સીઈઆઈઆર પોર્ટલ પર ટ્રેસ કરીને તેની કોલ ડિટેલના આધારે મોબાઈલ પરત મેળવ્યા હતા. આ મોબાઈલ તેના માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી રેલવે પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા હતા.
તમારે
રેલવે સ્ટેશન પર.
એટલે કેવી રીતે ચોરાઈ ગયું? રેલવે ખિસ્સામાંથી ચોરાઈ ગયું.
મેં રેલવે સ્ટેશન પર.
હવે
મેં ભાડું છોડવા ગયો સૈયાપુરી રેલવે સ્ટેશન પર.
હા,
પેલા ભાઈએ 500 નોટ કાઢી, મેં બહાર બહાર ઊભો છૂટા હાલવા માટે, તેથી યાદ થઈ ગયો અંદર.
તમારે?
મારે મેડમ છે ત્યાં.
હા, મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આપણે સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના અનુસંધાને જે પણ મિલકત સંબંધી ગુનાઓ બને છે, જેમાં મોબાઈલ ચોરીના ગુનાઓ બનતા હોય છે, તે મોબાઈલ ચોરી જે પણ થઈ હોય છે એ અરજદારના આપણે અમે જે તે વખતે અરજી તપાસી પણ લઈએ અને પછી સીઆર પોર્ટલ પર અમે એને મોબાઈલ ટ્રેસ કરવા માટે આપીએ છીએ. જે અનુસંધાને જે પણ ફોન ટ્રેસ થઈને આવે છે તો અમે અમારા પોલીસ સ્ટેશનમાંથી જે તે ટુકડીને મોકલી અને પછી મુદ્દામાલ અમે રિકવર કરી અને જે તે કન્સલ્ટન્ટ આપણે અરજદાર હોય છે એમને બોલાવી અને અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને અમે એમને પોતાનો મુદ્દામાલ અમે પરત સોંપીએ છીએ.
કેટલા લોકોને સુપ્રત કર્યા છે?
અત્યાર સુધીમાં અમે 11 ફોન આપણે 11 લોકોને સુપરત કર્યા છે, જેમાં એનો કુલ ટોટલ મુદ્દામાલ 2,78,000ની આસપાસનો છે.